ગુજરાતમાં નકલી કાંડોની શ્રેણી વચ્ચે હવે વધુ એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. ગોંડલ શહેરમાં એક નકલી તાલુકા પંચાયત કચેરી ચલાવવામાં આવી રહી હતી, જેમાં લોકોને ઠગવા માટે નકલી દસ્તાવેજો તૈયાર કરવામાં આવી રહ્યા હતા અને તો સરકારી જમીનની હરાજી પણ કરવામાં આવી હતી. અહેવાલો મુજબ, આ નકલી કચેરીના માધ્યમથી અનેક લોકોને ભૂલભુલૈયામાં મૂકી નકલી અધિકારીઓ દ્વારા દસ્તાવેજોની પ્રક્રિયા કરવામાં આવી રહી હતી. આ સમગ્ર કાંડ સરકારના તંત્રની નિષ્ફળતાને પણ સ્પષ્ટ કરે છે. આ કાંડ સરકારની મરજી વગર ચાલી શકે તેમ છે. છેલ્લા કેટલાય મહિનાઓથી ગુજરાતમાં નકલી પોલીસ, નકલી વહીવટીતંત્ર, નકલી અધિકારીઓ અને હવે નકલી તાલુકા પંચાયત સુધીના કાંડ પકડાયા છે. આવી ઘટનાઓ પછી પણ સરકારના નેતાઓની નિષ્ક્રિયતા અને ઊંઘેલું તંત્ર સામે સવાલ ઊભો થાય છે. શું આટલી ગંભીર ઘટનાએ સરકારના માનસિક તંત્રને ઝંઝોડી નથી? જવાબદારી કોણ લેશે? જે રાજ્યમાં નકલી કચેરી ઊભી થાય અને તેમાં સરકારી જમીનની હરાજી થાય, તે રાજ્યનું વહીવટ તંત્ર કેટલું અલ્પબુદ્ધિભર્યું છે એના પર કોઈ શંકા રહેતી નથી. આ રાજ્ય રામભરોસે ચાલી રહ્યું હોય એવું સ્પષ્ટ છે.